તો હેલો દોસ્તો, અમે આવી ગયા છીએ માણેકનાથ બળવીના ટાટા દને. તો તમે જોઈ શકો છો. તો તમે અમે એક શૂટિંગ કરવાના છીએ, તો આખા વિડીયો આવતા રહે, તો બના રહેજો વિડીયોમાં. ને અમારું બાઇક રેડી છે, તો નાળિયેર ને બધું લઈ લીધું છે. તો માણેકનાથ ઉપર જવાના છે ને કઈ રીતનો નજારો છે તો તમે આવીને દર્શન કરી શકો છો. તો બના રહેજો વિડીયોમાં. તો જોઈ શકો છો તમે મારા પાછળનો સીન જોઈ શકો છો, કેવું મસ્ત લાગે. ના મારા ફ્રેન્ડ છે એક બે આવા છે ને બીજા બધા માણસો આગળ ગયા છે બાઇકો લઈને, તો જોઈ શકો છો.
તો દોસ્તો, તમે જોઈ શકો છો એકદમ ગજબ નજારો માણેકનાથનો દેખાઈ રહ્યો છે. તો અમારો ફ્રેન્ડ મારી વાટ જોઈને ઊભા છે, તો હવે સાથે મળીને બધા જઈશું. તો બને રહેજો વિડીયોમાં. તો દોસ્તો, અમને અહેસાસ બધા ફ્રેન્ડ મળી ગયા, જોઈ શકો છો તમે. તો સેલ્ફી બધું પાડી દઈએ છીએ ને પછી જઈએ ઉપર. તો બને રહેજો વિડીયોમાં. તો દોસ્તો, અમે જઈ રહ્યા છીએ ઉપર, તો બને રહેજો વિડીયોમાં. ઉપરનું કઈ રીતે સીન છે તો તમને આખું જોવા મળી રહેશે. તો તમે આવવા માંગતા હોય તો આવીને આ મોજ માણી શકો છો. તો તમે કોઈક દિવસ આવો તો વળાંકોનું ને બધું ધ્યાન રાખીને આવજો, ક્યાંક પડી ના જવાય એ રીતે. તો અમે ઉપર આવી ગયા છીએ, તો જોઈ શકો છો તમે આ રીતનો કોઈક નજારો જોવા તમને મળશે. તો પાર્કિંગમાં લગાવી દે ગાડીઓ હવે. તો દોસ્તો, તમે બી આવો તો નાળિયેર ને અગરબત્તી લઈને આવજો. તો નાળિયેર અહીં ફોલવાનું છે, તો મસ્ત રીતે ફોલીને પછી નાળિયેર વધાવી દઈએ. તો દોસ્તો, હવે જઈશું અંદર નાળિયેર ફોલવા. તો તમે જોઈ શકો છો આજુબાજુનો નજારો કઈ રીતનો મસ્ત લાગી રહ્યો છે. તો આવતા રહેજો બી તમે બી. તો અમે ગેટની અંદર આવી ગયા છીએ, તો આ રીતને તમને કંઈક નજારો જોવા મળશે. તો જોઈ લો યાર.
જોવા લાયક તમે જોઈએ કે ના? અમને ભરો લાવે બીજા.
તો આજુબાજુની સીન તમે જોઈ શકો છો, આ રીતનું છે. ને હવે જઈશું અમે અંદર ગુફાની અંદર કઈ રીતનું છે આગળ આગળ તો જોવા માટે. તો આ રીતનું જોઈ લે તમે. અંદર જઈશું ગુફા અંદર. તો અમને ગુફાઓ જોઈ શકો છો, બે ત્રણ એવી ત્યાં જ જોવા મળે છે. આ જોઈ લો તમે ગુફા, ને બીજા લોકો બી દર્શન કરવા આવે છે, તો તમે બી આવતા રહેજો. તો ગુફાઓની અંદર લાઇટો બી ગોઠવેલી છે કે સારી રીતે તમે કોઈ દર્શન કરવા આવો તો ગુફાઓને બધી જોઈ શકો એ માટે લાઇટો બી કરવામાં આવી છે.
તો હવે આ આ ગુફાની અંદર દર્શન કરીને હવે જઈશું અમે બહાર. તો અમારા બધાનું આ જગ્યાએ દર્શન બધાનું થઈ ગયું છે. હવે અમે જઈશું બહાર, તો બના રહેજો વિડીયોમાં. તો અમને તરસ લાગી ગઈ છે, તો બધા મિત્રો અને હું પાણી પીને થોડી વાર આરામ કરીએ.
તો આરામ કરવા ગયા ત્યાં હોલમાં જે ભક્તો દર્શન કરવા આવે છે ત્યાં ચાનું આયોજન સરસ મજાનું રાખેલું છે. તો ચા પીને જજો બધા આવો તો. તો એકદમ ગરમા ગરમ ચા પીને ભક્તો મૂડમાં આવી ગયા છે. તો અમે હવે જઈશું બહાર, થોડું શૂટિંગ કરી લઈએ, વીડિયો બનાવી લઈએ ઇન્સ્ટાગ્રામના. તો જોતા રહેજો બિંદાસથી. તો એકદમ યાર આવી ગયા છે દરવાજાની અંદર. તો અમારા ભક્તો બધા દર્શને ગયેલા બધા એકદમ સાફ પીને મૂડમાં આવે છે. તે હાથ ઊંચા કરતા કરતા આવે, જોઈ શકો છો તમે. તો મારા ઇન્સ્ટાગ્રામના ફ્રેન્ડ મળે છે, તો એમને પણ વિડીયોમાં જોડીએ અને તમે પણ મળો તો બોલતા રહેજો. તો નીચે દર્શન કર્યા બાદ અમે બધા એક મોટો પથ્થર છે એના ઉપર જઈશું વીડિયો બનાવવા. તો તમે વરસાદની સિઝનમાં આવશો તો આ રીતે નજારો જોવા મળશે. તો મારા બધા મિત્રોને ખાસ જણાવવાનું કે મારા વીડિયો જોતા હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વીડિયો બનાવતા યાર બહુ મહેનત લાગે છે એટલે એટલે તો માણેકનાથના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવે છે, તો તમે પણ આવજો હાલ વરસાદની સિઝનમાં.
તો આપણો